પશ્ચિમ બંગાળના મુખ્ય પ્રધાન મમતા બેનર્જી દ્વારા દુષ્કર્મ કેસ મામલે નવા કાયદાને અમલ લાવવાની કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું છે તે અંગેના રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ પણ મમતા સરકારને નવા કાયદાને લઈને આડે હાથ લેતા જોવા મળ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે આરોપીઓને સજા કરવા માટે કોઈ કાયદાની જરૂરિયાત નથી કેન્દ્ર સરકારના પોસ્કો અને અન્ય કાયદા હેઠળ પણ આરોપી અને તાત્કાલિક સજા કરાવી શકાય છે તેઓ આ સંદર્ભે ગુજરાતના અને કેસોને જજમેન્ટને લઈ દાખલા પણ આપ્યા હતા ત્યારે રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષઘવીએ મમતા સરકાર પર નિશાનો સાધતા જણાવ્યું હતું કે એક્ટની નહીં પરંતુ એક્શનની જરૂરિયાત છે પોસ્કો એક્ટ અંતર્ગત ચાર વર્ષમાં ગુજરાતની અંદર છસો પંચાણું આરોપીઓને સજા કરવામાં આવી છે જ્યારે બે વર્ષમાં તે લોકોને ફાંસી આપવામાં સફળતા મળી છે બે હજાર ચોવીસ પૂરું થતાં સુધીમાં ત્રણસો ઉપર સજા આપવામાં સફળતા મળશે તેઓ જણાવ્યું હતું કે ચાર દાખલા અલગ અલગ મુકશે સુરતમાં પાંડેસરા પુણા ગામ પોલીસ મથકમાં ઝડપી ચાર સીટ અને આરોપીઓને સજા કરવામાં આવી સાથે તેઓએ જણાવ્યું હતું કે પોસ્કો એક્ટ તમામ રાજ્યો માટે સમાન છે ગુજરાત રાજ્યની પોલીસે ઝડપી કાગળ કાર્યવાહી કરીને આરોપીઓને સજા કરાવી છે ચોવીસ કલાકમાં ચાર સીટ ભાવનગર કેસમાં કરવામાં આવી હતી પોસ્કો એક્ટ અંતર્ગત બે હજાર એકવીસમાં એકોતેર બે હજાર બાવીસમાં બાણું બે હજાર ત્રેવીસમાં બસો પાસઠ બે હજાર ચોવીસમાં બસો સડસઠ આરોપીઓને સજા કરવામાં આવી છે જ્યારે બે વર્ષમાં તેર લોકોને ફાંસીની સજા આપવામાં સફળતા મળી છે અને એકસો લોકોને આજીવન કેદની સજા થઈ છે તેમ જણાવ્યું હતું રાષ્ટ્રની દીકરીઓ માતાઓ અને બહેનો દરેક રાજ્યમાં દરેક રાજ્ય સરકાર આ તમામ માતા બહેનો દીકરીની સુરક્ષા એ આપણી સૌની જવાબદારી છે હું જરૂરથી એવું માનું છું કે કોઈ બી રાજ્યમાં મહિલાઓને દીકરીઓ પર એક બી એવા કિસ્સા દુષ્કર્મના નાજ બનવા જોઈએ પરંતુ અગર કોઈ જગ્યા પર આ પ્રકારની ઘટના બને ઉપર રાજનીતિ છેલ્લા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોમાં જે બદલાવ આવ્યો એની અંદર જે કડકાઈ આવી એની સાથે સાથે મહિલા લઈને અંદર જે બદલાવ આવ્યા એની અંદર કડકાઈ વધી એની કોટો જે વધારો થયો એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ ગુજરાતની અગર હું વાત કરીશ તો ગુજરાતમાં આપણે સૌ એના સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ જ કાયદા હેતલ ચાહે પોક્સોનો કેસ હોય ચાહે એ રેપનો કેસ હોય ચાહે કોઈ મહિલાના મર્ડર નો વિષય હોય કે પછી કોઈ મહિલાની સતામણીનો વિષય હોય હું આ ચારે ચાર મુદ્દાઓ પર અમુક દાખલા આપની ચેનલના માધ્યમથી સૌ લોકો સુધી મૂકવા માંગુ છું ગુજરાતમાં એવા અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ

એ પોક્સો એક્ટ અંતર્ગત જ બધા જ રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે કેન્દ્ર સરકારનો આ કાયદો છે એના માટે માત્ર ને માત્ર મહેનતની જરૂર છે આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું ગૃહમંત્રીને મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસની અંદર ચાર્જશીટ અને આ સૌ પોલીસ ઓફિસરો એ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરીને રાત દિવસ એક કરીને આ ચાર્જશીટ પૂર્ણ કરી અને માત્ર દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને તેવીસ માં દિવસે એને ફાંસીની સજા મળે પરિવારને ન્યાય મળે પરિવારની જે આશા હતી પરિવારને જે દુઃખ હતું એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂરું ના કરી શકીએ

કે એકવીસ વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પર એની એની હત્યા હત્યા થાય પછી ગુજરાત પોલીસ દ્વારા સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઉભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે કોઈ બી એના જે પુરાવા છે નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી ફોરેન્સિક મેડિકલ આ બધી સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને બ્યાસી દિવસમાં ગ્રીષ્માના હત્યારાને ફાંસી અપાવવામાં આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ પહેલા બે કિસ્સા એ પોક્સો રેપના આપ્યા આઈપા ત્રીજો હત્યાનો આઈપો ચોથો એક કેસ હું આપની સમક્ષ મૂકવા માંગુ છું માત્ર 24 કલાકની અંદર ચાર્જ કરેલી ભાવનગરના રેપના કેસમાં 24 કલાકમાં ચાર્જ કરવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં આ કેસની અંદર સૌ ગુનેગારોને આ જીવન કેદની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળે છે આપણે સૌ જાણીએ છીએ કે માત્ર રેપ પોક્સો મર્ડર સિવાયની ઘટનાઓ બી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે એની સતામની પીછો કરવો ખરાબ ઈશારાઓ કરવા માત્ર રેપ પોક્સો અને મર્ડરમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા આપવા